હા, એટલે હું હમણાં છે ને ઘડીક પછી.
હલો,
હા, હાલો.
હા, મનસુખભાઈ રાઠોડ બોલો?
હા,
હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
હું ગોંડલથી જયશ્રીબેન પંડ્યા, અદાના ઘરના બ્રાહ્મણ બોલું છું ભાઈ.
જયશ્રીબેન પંડ્યા, બોલ.
હમ ગોંડલથી હો ભાઈ.
હા, બોલો ને જયશ્રીબેન.
હા, મારે તમારું કામ પડ્યું હતું.
કાંઈ વાંધો નહીં, બોલો ને બેન.
તમારા વીડિયા આ બધું જોયું ને એટલે મેં કીધું લાવો ફોન કરું જી.
હા
હું તમને જો કે પહેલાં તો સોરી કહું છું, માફી માગું. તમે બધાને આ તે વાત કરો છો, તમે બધી સત્યને, તો હુંય જો કે સત્યને સાથ દેવાવાળી, એટલે મારી સાઠ પાસઠ વર્ષની ઉંમર છે, એટલે મારે તમારી જરૂર પડી હતી.
હા હા
મારે હું ભાડાના મકાનમાં રહું છું, સમજી ગયા?
હા.
તો મારે ત્રણ હજારની જરૂર છે. મારી પાસે પંદરસો બે હજાર રૂપિયા તો પડ્યા છે મારા ભાઈ. જો થાય એમ હોય તો મદદરૂપ થાવ તો તમારો ઉપકાર.
કેટલા જરૂર છે?
ત્રણ હજાર જ મારી પાસે પંદરસો બે હજાર પડ્યા પડ્યા છે મારા ભાઈ.
હા,
તો જો તમે મદદરૂપ થાવ અને તમે ક્યાં ગામ છો તમે કહો તો હું ખુદ આવીશ તમારી પાસે.
આજ તો છે ને મારી હું બહાર છું.
અચ્છા ઠીક. મારા પગમાં પાટો છે ને એટલે હું હલન ચલન ઓછું કરું છું, કારણ કે મારે ઘૂંટી પાકી હતી, વાડોદરિયા સાહેબની ત્યાં દવા લઉં છું એટલે, સમજી ગયા?
હા હા, તો આપણા આપણા બાળકોની નથી કોઈ?
છે મારે બાળકો, દીકરો છે, વહુ છે, એની ઘરે ઢીંગલી છે, તમારા અદા છે. અમને બે માણસને પેરેલિસિસના એટેક આવી ગયેલા છે અને દીકરો છે ને એ કારખાનામાં કરે છે.
હા
અને આ વખતે હું દવામાં જરાક મને તકલીફ પડી ગઈ હતી ને, લોહીના ટકા ઘટી ગયા, લોહીની બોટલો ને બધું ચડાવ્યું ઓમ હોસ્પિટલમાં, એટલે ખેંચ આવી ને મારા ભાઈ, એટલા માટે જરૂર પડી, નહીં તો ન જરૂર પડે.
હા હા,
ભગવાનની દયાથી હાલ્યા કરે આપણું, સમજ્યા?
કાંઈ વાંધો
સંસાર હાલ્યા કરે. દીકરો છે કારખાનામાં જાય છે, વોવે નોકરી કરે છે, એમાંય ના નથી, સોનલ બંગલામાં જાય છે વોવે, બે બે માણા નોકરી કરે છે.
હા હા
પણ મારે દવામાં જરાક ખર્ચો વધારે વધી ગયો ને એટલા માટે, સમજી ગયા?
હા.
તો જો મદદરૂપ થાવ એમ હોય તો તમે કયો, ત્યાં તમને મળું. તમે ગોંડલ આવતા હોય તો ભલે, અને તમારું ગામ કયું એ મને નથી ખબર તમારું ગામ.
મારી અમે તમને છે ને અમે અમારા તરફથી એકવીસો રૂપિયા તમને આપશું.
હા, એકવીસો. હા બરોબર, કાંઈ વાંધો નહીં.
હા હા, કેમ કે અમારે છે ને અમારે અને સંત રોહિદાસ આશ્રમ તરફથી આપી છે.
હા, કાંઈ વાંધો નહીં. તોય તમારો ઘણો ઉપકાર મારા ભાઈ, તમારો લાખ લાખ રૂપિયા ઉપકાર એમ.
એટલે એટલે હા, અને એમાં છે ને આ પાછું આપણે જે કઈ એકાબીજે જે ચર્ચા કરી એ છે ને એ પાછું અમે જાહેર કરી, કેમ કે અમારા ટ્રસ્ટનું હોય એટલે.
હા હા બરોબર. ના ના, એ કરવું પડે, કરવું જ પડે, સવાલ જ નથી.
હા, કેમ કે નકર શું છે કે અમારે હિસાબ કિતાબ ને એવું બધું કરવું પડે, કેમ કે અમે આ ટ્રસ્ટ તરફથી આપતા હોય એટલે એ એટલું તમારે ખાલી ખ્યાલ રાખવો પડે.
હા હા
એટલે અમે એમાં કોઈ જાતિ કે ભેદભાવ એવું અમારામાં કાંઈ છે નહીં.
હા આ નથી આવતું. ના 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 ના, આ ઊંચ નીચ કે જાતિ એવું કાંઈ નથી તમારામાં, બધા સમાન.
હા, અમારે તો હા એવું અમારે કાંઈ છે નહીં.
ના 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 ના, બધાય સમાન, એ બરોબર છે, તમારી વાત સાચી છે સો ટકા.
હા, એટલે હા,
હા તો તમને ક્યારે મળું ને તમે કયો એ રીતે?
મને મારી કાલે જો આવી જાવ તો કાલે તમને આપી દેશું.
હા, કઈ જગ્યાએ આવું?
આપણે રામોદ છે ને, સંત રોહિદાસ આશ્રમ છે,
ચંદ્રવિલાસ આશ્રમ રામોદ,
ચંદ્રની રોહિદાસ આશ્રમ.
રોહિદાસ આશ્રમ.
હા હા, ત્યાં રામો રામો તમે આવો ને
હા ન્યા. હા હા
એટલે એ તો અમે તમને આપશું ને, એનો વિડીયો વિડીયો ઉતારી લેશું અને અમે ટ્રસ્ટમાં અને યુટ્યુબમાં મૂકી દઈએ કે અમે આમાં માજીને કહો.
હા તો કાંઈ વાંધો, હા કાંઈ વાંધો નહીં તમ તારે, બરોબર છે.
હા હા,
કાલ કેટલા વાગે આવું? તમે કયો એટલા વાગે આવું.
એટલે કાલે છે ને મારી કાલે બપોર પછી સવારમાં હું છે ને બહાર જાઉં છું.
અચ્છા ઠીક. હા ના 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 ના, તો બપોર પછી તમ.
હા, એટલે જો કદાચ મને પેલા ફોન કરજો.
હા,
હા, ફોન કરીને પછી મને કહેજો. એટલે આપણે ગોંડલમાં તમારું નામ શું કીધું આખું?
જયશ્રીબેન જયશ્રીબેન રસિકભાઈ પંડ્યા.
હા, અને તમે રહ્યો છો ક્યાં કણે ગોંડલમાં?
બા ખોડિયાર નગરમાં આપણે ખેતલા આપાની હોટલ રહી ને હાઈવે ઉપર,
ખોડિયારનગર. હા
ખેતલા બાપાની હોટલ આપણે હાઈવે ઉપર, ત્યાં ફૂટબોલનું મેદાન છોકરાઓ રમે છે, એની પાછળના ભાગમાં અમે રહીએ છીએ.
હા હા, ઓકે મારી, ઓકે હો. હા, એટલે એ થઈ જાય, કેમ કે અમે અમારે શું છે કે બસ બધે બધે દેવાનું ચાલુ હોય ને, એટલે અમે એકવીસો રૂપિયા બધાને આપી છીએ.
હા તો હા હા ના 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 ના,
તમે કદાચ ફોન કર્યો છે એટલે તમે નારાજ ન થાવ, એટલે તમને એકવીસો રૂપિયા સંત રોહિદાસ આશ્રમ તરફથી અમે આપશું. કેમ કે અમે કોઈને આપીએ કે અમે કોઈને આપીએ ને એવી અમારી સત્તા જ નથી.
હા કાંઈ વાંધો નહીં તમ તારે. હા હા
આ તો કોઈ મહાપુરુષોની દેન હોય કે બધાને જે થોડા જાજી થાય મદદ કરી શકે.
હા કોઈનો ના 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 ના, એ ભોળાનાથની ઉપરથી હોય ને તો જ આ બધું થઈ શકે, નહીંતર ન થાય ભાઈ, બરોબર છે ને?
હા, બસ બસ બસ, એટલે એ કાંઈ છે નહીં. હા હા, ભલે
હા, મહાદેવની ઈચ્છા હોય તો કાલે બપોર પછી તમને રિંગ આપું, બરોબર છે?
ભલે મારી, હા આપજો હો. ભલે, અને એવું લાગશે તો નકર અમે ત્યાં દઈ જાઉં, જો કદાચ તમારે હલાય એવું નહીં હોય ને.
હા કાંઈ વાંધો નહીં હો, ખૂબ ખૂબ આભાર તમારો. ના તો તો ભાઈ તમારો તો હું એમ તમે કહો ને તો તમારા પગ ધોવ ને તોય ઓછા કહેવાય મારા ભાઈ.
અરે માડી, મારે એવું પગ ધોવાની જરૂર નથી, આ તો તમારી ઉંમર થઈ ગઈ છે, તો તમે અમને લોકેશન દેજો, ત્યાં તમારા ઘરે આવીને અમે દઈ જાઉં હો.
હા માં, હા તો ઘરે આવીને દઈ જાવ ને તો વધારે સારું લ્યો, કારણ કે મારા પગમાં કારણ કે ઘૂંટી પાકી છે, સમજ્યા?
હા હા હા
અને છે ને પાટો છે, સમજ્યા?
હા, ઓકે માડી, હાલો હું કાલે મને રિંગ કરજો, એવું લાગે ને તો હું ગોંડલ આવું એટલે તમને દઈ જાઉં છું.
એટલા માટે. હા હા કાંઈ વાંધો નહીં, ત્રણેક વાગે રિંગ આપીશ તમને.
ભલે ભલે માડી, અને તમારો ફોટો ને એવું અમને દેજો, એટલે અમે આશ્રમ તરફથી જે મદદ કરી એટલું ખાલી જાહેર કરશું હો.
હા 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 કાંઈ વાંધો હા હા કાંઈ વાંધો નહીં તમ તારે.
ઓકે માડી, ઓકે. હા, મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હા.
હલો, હા, જય શ્રી કૃષ્ણ મનસુખભાઈ બોલો.
હાલો. હા, જય શ્રી કૃષ્ણ.
હા, કાલે જયશ્રીબેન પંડ્યા મેં તમને કીધું હતું ને.
હા.
હલો,
હા.
કાલે મેં તમને કીધું હતું ને કે હું તમને ત્રણ વાગે ફોન કરીશ, એટલે મેં ફોન કર્યો મારા ભાઈ.
હમ હા, તો અમારી હું રાજકોટથી નીકળું હો, હમણાં આવું ને એટલે તમને રિંગ કરું.
આ આ નંબર ઉપર રિંગ કરજો હો.
ભલે. હા
હા હા, કાંઈ વાંધો નહીં. મહાદેવ મહાદેવ.
મહાદેવ.
હલો મનસુખભાઈ, જય શ્રી કૃષ્ણ ભાઈ.
હા. હાલો. હા હા બેન, હું અત્યારે છે ને રામોદ પહોંચ્યો છું, એટલે હમણાં અડધી પોણી કલાકમાં હું આવું છું.
એટલે તમે ઘરે આવશો ને મારા ભાઈ?
હા હા, હું છે ને અત્યારે આવું તો હા અત્યારે લગભગ આવી જાઉં. ચાલો ને હમણાં કલાકમાં આવું છું.
હા, કાંઈ વાંધો નહીં હો મારા ભાઈ. હા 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 હા.
હા હા મારી હા હા
હલો હલો મહેશભાઈ, આવવાના હતા ને, મેં કીધું વાત જોઈ તો.
હા મારી હા એ મારી એમાં એવું થયું છે કે હું થોડોક એક કાર્યક્રમમાં દવાખાનામાં પડી ગયો ને, એટલે આજે નથી આવ્યું.
હા,
કાલે બપોર પછી ચાર વાગે આવીશ મારી, એટલે મેં તમારો ફોન એક કાપી નાખ્યો હતો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ હો. હા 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 હા, કાંઈ વાંધો નહીં હો.
કાલે બપોર પછી ચાર વાગે આવીશ, ઉપાધિ ન કરો, આવી જાય એક હજાર ટકા. હા હા
હા હા, મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. હા
એ હું તમને ફોન ન કરત, પણ ઓલો મોબાઈલનો નંબર છે ને એ ઢીંગલી ખેરે પડી ગયો ને એટલે બંધ થઈ ગયો, એટલે મેં આમાંથી કર્યો છે. તો તમે કદાચ
હા, અમે નીકળ્યા અમે નીકળ્યા છીએ મારી, હમણાં આવી છીએ.
આવો છો?
હા.
હા હા, ઠીક, વાંધો નહીં. મનસુખભાઈ, જો મારા પગ દુખે છે, મેં તમને વાત કરી એ પ્રમાણે તમે આવ્યા અને ઘરે દેવા આવ્યા છો, કારણ કે હું મારી હાલી ચાલી શકું એવી પોઝિશન નથી, એટલા માટે તમે ઘરે આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
જોકે હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી, અને જે બ્રાહ્મણ પંડ્યા છે, બેન તમારું નામ શું?
જયશ્રીબેન પંડ્યા.
જયશ્રીબેન પંડ્યા. એટલે એને પેરેલિસની તકલીફ હતી અને અમને ફોન કર્યો હતો ભાઈ થોડીક અમારી આર્થિક પરિસ્થિતિ નબળી છે, પણ અમે કોઈ દાન આપી શકી એવી અમારી પણ પોઝિશન નથી. પણ આ તો રોહિદાસ આશ્રમ ગૌશાળા તરફથી અમે જે કાંઈ ફૂલની ફૂલની પાંખડી અહીંયા આપવામાં આવ્યા હતા, એટલે અમે આજરોજ અહીંયા એમના ઘરે એનાથી હલાય એમ નહોતું, એટલે હવે અમે જોયું નહોતું, એટલે અમે ગૂગલ પેથી એને જોઈ અને અહીંયા આવ્યા છીએ. અને આજરોજ જે અમારી યથાશક્તિ હોય એ અમે આપી છીએ. જય ભીમ, જય રોહિદાસ.
જય.